થાય, ઉલટી થાય, પેટમાં દુખાવો થાય અને તાવ આવે, આવી કશી તકલીફ ગમે ત્યારે થાય તો તરત જ સરકારી દવાખાનામાં આપણે બતાવવા જવાનું છે. તો સરકાર પ્રમાણે દવા કરવાની છે. અને ઘેર તો જે કમળાનું પેશન્ટ હોય તો એના પહેલાં પહેલું જો ગોળ ખાવાના છે, ચણા ખાવાના છે, લીંબુ શરબત છે, મોસંબી, એવો ખોરાક જ લેવાનો છે. કેમ કે ગ્લુકોઝ એમાં ઓછું થઈ જાય એટલે આપણે પ્રમાણ વધારવાનું છે, એના માટે આવો ખોરાક ખાવાનો. પછી જે કમળાનું જે પેશન્ટ છે લાભાર્થી, તો એને તો આપણે આરામ જ કરવાનું કહેવાનો, એને કામ કરવાનું, ચાલવાનું બહુ કહેવાનું નહીં, એટલે એને આરામ કરવાનું કહેવાનું. પછી તીખું તળેલી વસ્તુ ખાવાની બરાબર છે, એ કહેવાનું.
કોઈ વસ્તુ.
અને જો તમને આમાંથી કોઈ લક્ષણો નથી તો તમારા ઘરે તો પહેલાં પહેલું ક્લોરીનવાળું પાણી પીવાનું છે. એમાં અમે જે અત્યારે આવીએ છીએ, તમને તમારા પાણીની ટેસ્ટ અમે કરીએ છીએ અને એમાં નેગેટિવ આવે છે, પાણી પીવા લાયક નથી, તો અમે તમને ક્લોરીનની ગોળીઓ આપ્યા છે વાટીને નાખવાની. 20 લીટર પાણીમાં એક ગોળી, એ પાણી 20 લીટર પાણીમાં એક ગોળી નાખીએ છીએ, પછી એને અડધો કલાક ઢાંકી રાખવાનું, પછી એ જ પાણી તમારે પીવાનું છે. એ પાણી પીવા લાયક કહેવાય, એ પાણી પીવાનું. પછી બીજું શું છે, ભાઈ તમે સંડાસ જાઓ છો, બીજું કામ કરો છો, તમારે સાબુથી જ હાથ ધોવાના છે, કેમ કે એના જીવાણુની બધું હોય એ નખમાં ભરાઈ રહે, એટલે તમારે સાબુથી હાથ ધોવાના. પછી જે ખોરાક છે એ તાજો બનાવીને ખાવાનો અને જે લાવો છો શાકભાજીને બધું એ ધોઈને રાખવાનું છે. બરાબર છે? આ વસ્તુ કરવાની છે. તો અત્યારે કમળાનું ચાલે છે તો તમારે તકલીફ ના પડે.